અને એમ મારા પીસીમાં ફોર્મ એટલે મેં તને પૂછ્યું. નકર અત્યાર સુધીમાં 10, 12, 15 ફોર્મ લેવા પતી ગયા.
મારું નામ જેજેરિયા ભાઈલાલભાઈ નારાયણભાઈ, ગામ સિયાણી, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. અહીંયા હું અત્યારે ફોર્મ ભરવા આવ્યો હતો, આજથી ચાલુ થયા છે, પણ હજુ લગીન કોઈ જાતનું કામકાજ થતું નથી. નેટ નથી આવતું એવું બહાનું કાઢે છે અને અમારે ખેતરથી ઘણું બધું કામ છોડી અને આવવું પડે પાછું. અહીં આવી તો અહીં કે નેટ નથી આવતું ને ફોર્મ નથી ભરાતા ને કોઈ જાતનું કામ થતું નથી. તો સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતો ઉપર થોડું ધ્યાન આપે અને આ બધા ખાલી ખોટા ખર્ચા બંધ કરે. આ ટાઈમ ખોટો કોઈનો બગાડે નહીં ખેડૂતોનો.
આમાં ક્યાં ખર્ચો? આમાં ખર્ચો ન લાગે.
હા, એ તો સાહેબ, એ તો પછી ખબર પડશે ખર્ચો લાગશે કે નહીં લાગે. એ તો આપણે અત્યારે કેવી ખર્ચો નહીં લાગે, એ તો કોઈ વાંધો નહીં, જોયું જાય છે. પણ અત્યારે કિંમતી સમયે ખેડૂતોને ખેતરથી કામ છોડી છોડીને પાછું આવવું પડે છે. તો અત્યારે અહીંયા એમ આવીને હવે પાછા જાય, શું કરવું કહો?
લીંબડ જસુભા દાનુભા સાથ જણાવવાનું કે અમારે અતિવૃષ્ટિના કારણે જે 7 દિવસ અતિ વરસાદ પડ્યો તે અમારો ખૂબ જ નુકસાન થયું છે. અને અહીંયા અમે સરકારે જાહેરાત કરી હતી કે 12 વાગે ફોર્મ ભરવાનું ચાલુ થશે, પણ હજી ફોર્મ ભરવાના ચાલુ થયા નથી. અને બને એટલી તાત્કાલિક સહાય અમને મળે અને સરકાર પાસે અમારા ડેટા છે તે અને 2-2 હજાર રૂપિયા અમારા ખાતામાં નાખે છે તો ડાયરેક્ટ આવી નાખી દે તો અમે આ ખેડૂત બધા હેરાન ન થઈને અત્યારે અમારે જે આપણે રવિ પાકની ખૂબ જરૂર છે અને અત્યારે એનું વાવેતરમાં ચાલુ, અમે ક્યાં સંભાળે, ક્યાં અમે ફોર્મ ભરવા લાઈનમાં ઊભા રહે. સરકારને અમે નમ્ર વિનંતી છે, તાત્કાલિક ફોર્મ ભરે અને તાત્કાલિક અમને પેમેન્ટ તાત્કાલિક ચૂકવે તો અમારે જે આપણે રવિ પાકને અમારે એ પૈસા કામ આવે બિયારણમાં.
એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર ખેડૂતોને સહાય કરવાના નામે કેવી છેતરપિંડીઓ કરે છે એની એક બે વાત આજે મેં તમારી સામે મૂકવી છે. સરકારે એવું કહ્યું કે ઐતિહાસિક પેકેજ છે, તો સૌથી પહેલાં સમજવા જેવું એ છે કે જે પહેલાં વિસ્તાર અગાઉ કમોસમી વરસાદમાં વિસ્તાર હતો એનાથી લગભગ 10 ગણો વિસ્તાર છે, તો પેકેજ પણ એના આધારે મોટું થયું છે. પણ સમજવા જેવી વાત એ છે કે સરકાર એમ કહે છે કે એસડીઆરએફના ધોરણોમાં સુધારા કરી અને 13,500ની જગ્યાએ અમે 22,000 પર હેક્ટર કર્યા છે. ત્યારે મારે સરકારને કહેવું છે કે 2020માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં તમે જ નિયમો બનાવ્યા છે કે 33%થી 60% નુકસાનવાળો ભાગ હોય તો હેક્ટરે 20,000 રૂપિયા અને 4 હેક્ટરની મર્યાદામાં એટલે 80,000 ખેડૂતોને મળવા જોઈએ.
જો 60%થી વધારે નુકસાન હોય તો હેક્ટરે 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં. સરકારે રમત શું કરી? આ 85% નુકસાન છે એવું સરકાર પોતે સ્વીકારે છે, 60%થી એટલે વધારે નુકસાન થયું. તો સવાલ એ છે કે જ્યારે 85% નુકસાન છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ હેક્ટરે 25,000 4 હેક્ટરની મર્યાદામાં આપવાના બદલે એ 25,000ની જે મર્યાદા હતા એ ઘટાડી અને 22,000 કરી અને 4 હેક્ટર જે હતા એ ઘટાડીને 2 હેક્ટર કર્યા. એટલે આ ખેડૂતો સાથે સરકારે રમત કરી. એટલું જ નહીં, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની કલમ 9ની પેટા કલમ ઘમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફ બંને લાભ મળવા પાત્ર છે. જો સરકાર એસડીઆરએફ અને સરકારની સહાય 10,000 કરોડ રૂપિયા હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ ખેડૂતોને કેમ ના મળે? હેક્ટરે 4 હેક્ટરની મર્યાદામાં 25,000 એક હેક્ટરે 1 લાખ રૂપિયા, તો 1,44,000 રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ. 44,000 2 હેક્ટરની મર્યાદામાં એસડીઆરએફ અને સરકારની સહાય અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ 1 લાખ રૂપિયા, તો 1,44,000 મળવા જોઈએ. એની જગ્યાએ સરકાર 44,000 આપે છે. હવે આજે 44,000 2 હેક્ટરની મર્યાદામાં સરકાર આપવાની છે. એમાં સરકારે રમત શું કરી? પહેલાં તો ખેડૂતો અત્યારે ભીડમાં પોતાનું ફોર્મ ભરવા જાય. આ ફોર્મ ભરવા ખેડૂત જાય એટલે એનો એક દિવસ બગડે. ત્યાં જાય તો ત્યાં એનું સર્વર ઠપ છે. જે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરે છે એ જ ડિજિટલ ઇન્ડિયાના સર્વર આજે બધી જ જગ્યાએથી ફરિયાદ આવે છે કે સર્વર ઠપ છે. આટલું જ નહીં, જે ખેડૂતો ભાયુભાગ થઈ ગયા છે પણ વારસા એન્ટ્રી હજી નથી થઈ અને સંયુક્ત ખાતેદાર છે. હવે જે સંયુક્ત ખાતેદાર છે એમાંથી કોઈ એક ખાતેદારને જ આનો લાભ મળશે. એવી જ રીતે કોઈ એક ખેડૂતના 3 અલગ અલગ ખાતાઓ છે, એક ખાતું 5 વીઘાનું, એક ખાતું 7 વીઘાનું, તો આ ખેડૂતને એક જ ખાતાનો લાભ મળશે, એ 5 વીઘા યા તો 7 વીઘાનો. આ બે ખાતે એક ખેડૂતના બે ખાતા હોય તો 3 ખાતા હોય, એક 4 વીઘા, એક 3 વીઘા અને એક 5 વીઘા, તો એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે. એટલે આ જે સરકારે રાહત પેકેજ 10,000 કરોડનું જાહેર કર્યું છે, પણ એમાંથી ખેડૂતને 5,000 કરોડ રૂપિયા ચૂકવવામાં નહીં આવે. જેવી રીતે ગત વર્ષે જુલાઈ ઓગસ્ટ 2024ની અતિવૃષ્ટિનું 1,769 કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને મેં કહ્યું હતું કે 500 કરોડ પણ સરકાર આ વર્ષે ચૂકવશે નહીં. એવી જ રીતે હું કહું છું કે આ 10,000 કરોડમાંથી સરકાર 5,000 કરોડ પણ ખેડૂતોને ચૂકવશે નહીં. માત્ર અને માત્ર જાહેરાત મોટી છે, વાસ્તવમાં ખેડૂતોને આટલું મળશે નહીં. એટલે આ સરકારની રમત સમજવા જેવી છે.
ગઈકાલથી ગુજરાત સરકારે માવઠાના વળતરના ફોર્મ ભરવા માટે પોર્ટલ ખુલ્લું મૂક્યું. રાબેતા મુજબ દર વખતે થાય છે, ગુજરાત સરકારની ખેડૂતો માટેની દરેક યોજનામાં થાય છે, એમ અત્યારે પણ પોર્ટલ બરાબર ચાલતું નથી એવી ફરિયાદો અનેક જગ્યાએથી ખેડૂતોની આવે છે, ઘણા ફોન આવે છે. આ રાહત પેકેજ જાહેર કરવામાં મંત્રીઓને ખેતરોમાં મોકલ્યા, એમના ફોટા છાપામાં છપાયા, સેટેલાઇટ સર્વેનું નાટક કર્યું, પછી ગ્રામસેવક પાસે સર્વે કરાવ્યા. કેટલા નાટક કરવાના છે એક પેકેજ ખેડૂતના ખાતામાં જમા આપતા પહેલા? હવે જ્યારે પોર્ટલ ખુલ્લું મૂક્યું છે તો સરકારની કોઈ સાફ ગાઈડલાઈન હોય, વીસીને મળી હોય એવું દેખાતું નથી. ક્યાંક કોઈક વીસી ઘરવેરાની પાવતી માગે છે ડોક્યુમેન્ટમાં, ક્યાંક કોઈક વીસી એવું કહે છે કે એક જ ખાતું લેવાશે, મતલબ કોઈના બે ખાતા છે, ભલે 2 હેક્ટરની મર્યાદામાં છે, તો એનું શું કરવાનું? સર્વે નંબર જુદા જુદા છે, 8 જુદા જુદા છે, તો શું કરવાનું? એ બાબતમાં પણ વીસી ખેડૂતોને ગોળ ગોળ ફેરવે છે. કોઈ ચોક્કસ ગાઈડલાઈન ગુજરાત સરકાર આટલા દિવસો જવા છતાં વીસીને આપી શકી હોય એવું દેખાતું નથી. જે રીતે જુદી જુદી ફરિયાદો મળી રહી છે એ જોતા અંધેરી નગરીને ગંડુ રાજાનો ચોપટ વહીવટ જેવો અત્યારે વાતાવરણ ગુજરાતમાં દેખાય છે. જો પંજાબ સરકાર માત્ર 30 દિવસમાં હેક્ટરે 50,000 રૂપિયા ખેડૂતના ખાતામાં જમા આપી શકતી હોય, કોઈ પણ માથાકૂટ કે ફોર્મ ભર્યા વગર ખેતરમાં આવેલી રેતી ઉપાડવાની સીધે સીધી પરવાનગી આપી શકતી હોય, તો ગુજરાત સરકારના હાથમાં શું કાંટા વાગે છે? આ ડિજિટલ ગુજરાત છે, આ વાઇબ્રન્ટ ગુજરાત છે, આ વિકસિત ગુજરાત છે. આવા તમે અનેક દાવા કરો છો. ખેડૂતના 7/12 તમારી પાસે છે, ખાતા નંબર તમારી પાસે છે, બેંકનો ખાતા નંબર તમારી પાસે છે, આધાર કાર્ડની ઝેરોક્ષ તમારી પાસે છે, 2 હેક્ટરના ચૂકવવાના છે, તો શા માટે આ બધા દર વખતે નવા નાટક કરવા પડે? એવું કેવું ડિજિટલ ગુજરાત છે કે જ્યાં તમારી પાસે કોઈ ડેટા રહેતો જ નથી, દરેક વખતે તમને નવો ડેટા જોઈએ છે? આ ઓછામાં ઓછા ખેડૂતોને લાભ મળે એના માટેની નાટકબાજી ગણતરીપૂર્વક ગુજરાત સરકાર કરી રહી છે. આવડતનો અભાવ નથી, આ ન આપવું પડે એવું જે લોલીપોપ લટકાવ્યું છે કે જેનો સ્વાદ માત્ર મળતિયા જ લઈ શકે, સામાન્ય ખેડૂતોને એ સ્વાદ ના મળવો જોઈએ એવા ઈરાદાથી જાહેર કરેલું પેકેજ છે. જો તમારો ઈરાદો શુદ્ધ હોય, તમારે ખરેખર ખેડૂતોને લાભ આપવો હોય, તો 1 2 3 4 5 6 જે જોઈએ એ સાફ શબ્દોમાં વીસીને ગાઈડલાઈન આપો. તમે રૂપાળી પ્રેસ not છપાવવાના બહુ જ શોખીન છો, તો એક સાફ સુથરી ગાઈડલાઈન અખબારોમાં છપાવો કે આનાથી વધારે ડોક્યુમેન્ટ કોઈ માગી શકશે નહીં, આટલા જ ડોક્યુમેન્ટ અને આ રીતે જ જે કોઈ વિગતો લઈને આવે એનું ફોર્મ અપલોડ થાય જ એવી વ્યવસ્થા ગોઠવો. તમને પોર્ટલ ચલાવતા ના આવડતું હોય તો અમને આપો, અમે પોર્ટલ ચલાવી આપીએ, પણ પોર્ટલ ખોટકાય, અપલોડ ન થાય, ખર્ચા કરવા પડે, આ તમારા ધાંધિયાઓમાંથી ગુજરાતના ખેડૂતને હવે માફ કરો એવી અમારી વિનંતી છે.
આપણે સૌ જાણીએ છીએ કે કમોસમી વરસાદની અસર જે વલસાડમાં પણ રહી છે, અહીંયા આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે ઉમરગામમાં પણ રહી છે. ત્યારે મને જે માહિતી છે એ પ્રમાણે લગભગ અલગ અલગ પ્રકારે 70 કરોડથી પણ વધારે અસરગ્રસ્ત અને લાભાર્થીઓને લાભ એમનો મળવાનો છે. એમની ડાંગર કાં તો ઊભી હતી કાં તો કપાઈ ગઈ હતી. પહેલી વખત 10,000 કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતોના સાથે ઊભા રહેનારી ભૂપેન્દ્રભાઈની સરકારે જાહેર કર્યું છે. ત્યારે મારા વિભાગ વતી, ખેડૂતો વતી, આદિવાસી વતી આભાર માનું છું. અને એ પણ ખૂબ ટૂંકા સમયમાં, માત્ર 6 કે 7 દિવસની અંદર, આપ સૌ જાણો છો કે અવડું મોટું પેકેજ, 15,000 કરોડ રૂપિયાની ખરીદી, આ બધી જ વસ્તુઓ 7 દિવસમાં આ પ્રકારના ઠરાવો કરવા અસંભવ ને સંભવ માત્ર ને માત્ર ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે, ખેડૂતોને મદદ કરવા માટે ભાવનાથી કર્યું છે. એમની શરૂઆત પણ થઈ છે. અહીંયા પણ એના ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ત્યારે હું તમામ લાભાર્થીઓને વિનંતી કરું છું, કુદરતે આપનું લીધું છે, પણ સરકાર આપને બેઠા કરવા માટે ખૂબ વિનમ્ર ભાવે આપની બાજુ.
ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને એ સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું, પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને, પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય, સૌની મનોકામનાઓ પૂરી થાય, રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય, રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય, તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે.